ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં જ છો? તો તમે સવારનો નજારો બધો જોઈ શકો છો. તો હું અત્યારે ખેતરમાં આંટો મારવા જાઉં છું ભાઈ. આજે નેદવાનું છે એટલે જોઈ આવું ક્યાં ખેતરમાં નેદાય એવું છે, ક્યાં કેટલું ખડ છે તે જોઈ આવું. પછી આપણે જો કે ભાઈ નેદવું તો ઉકલતું નથી, આ તો બધાને હારે શું કહેવાય ખોભાઈ લઈ અને જવું પડશે. તો એ પણ હું તમને વીડિયો નાખીશ કે ભાઈ હું કેવી રીતના નેદું છું એ. તો અત્યારે તમે જોઈ શકો છો આ મારું ખેતર છે. તો આમાં તમે જોઈ શકો છો ખડ છે, ઝીણું ઝીણું ખડ ઉગી ગયું છે અત્યારે હાલમાં. તો તમે જોઈ શકો છો બાકી સવારનો નજારો.